જટ યુનિફોર્મ યુનિફોર્મ એ સર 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 ગાણેબા સર ગાણેબા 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 ઓય તમે ગાણો ઓય તમે ગાણો ઓય તમે ગાણો ઓય તમે ગાણો મંડ મંડ પૂરી એ યુનિફોર્મ પર વાંગડા પૂરી એ હવે આડકલે હવે આડકલે આમાં આડકલે પોલીસ કાને આડતી હોય એ ફોડો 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 પોડા ઉડા પોડા ઉડા પોડા ઉડા પોડા ઉડા પોડા ઉડા પોડા ઉડા ઇપસોરી ઇન્ડિયન ના થેરી ઇપસોરી ઉડા એ ગાણેબા શેર શેર ગાણેબા

ખેઈવા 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 સાઈડ ઉડાડો સાઈડ સાઈડ ઉડાડો સાઈડ ઉડાવેલા ઉલ્લા ઉડાડો મિચે પરવા પાપમ મિચે પરવા પાપમ હડ દે રે રવા ને હડ રવા રવા સે પોલીસ કોણ કાંડી ના કે ઓય ઓય સંડી ને મેસે સંડી ને ઓય ગાહણવા સે મને પાવા ને ઓય ગાહણવા ఇలిదిరా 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 వలగుల బా వలగుల బా వలగుల బా వలగుల బా వలగుల ఎలిదిరా బా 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 వలగుల బా వలగుల బా

அரே குடுடா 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 ஆஜி நீ வா உள்ள கொண்டு போ உள்ள கொண்டு போ உள்ள கொண்டு போ ஏ வலகுள்ள கொண்டு வீடு காடே வீடு காடே வீடு காடி புடிச்சிடலா சரி கொண்டு போ பல கொண்டு போ பல கொண்டு கொண்டு போ கொண்டு போ கொண்டு போ கொண்டு போ வீடு போறே போ மெடியா உள்ள உள்ள பல கலாயத்தை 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 நம்ம கலாயத்தை உள்ள போடா உள்ள போடா கலாயத்தை புடிச்சிடலாம் மிச்சதா பா மிச்சதா பாபம் நடக்கிறது பா நடவ ரூமா ரூமா ரூமாட்